જય માતાજી મિત્રો, જો આપણે સેધા ગામે આવેલા છે બ્લોક બનાવવા, અને જે સેધા ગામમાં બીબડી શિકોતર માનું મંદિર આવેલું છે એ આપણે એક કાકા વિશે, એ કાકા પાસેથી માતાજીનો ઇતિહાસ તો જાણીશું આપણે અને તમને બતાવશું. તો કાકા, માતાજીનો ઇતિહાસ શું છે?
હા, ઇતિહાસમાં તો માતાજી આવેલા ને ભયા, એટલે એમાં બોરડી નીચે બેઠેલા, બોરડીને બાપુની સેવા કરે અને ટોપલા બનાવે.
હમ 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 હમ
ટોપલા બનાવે એટલે પાછા પછી બાપુને કીધું, બાપુ કાંઈ અમારો ઉપાય કરો ને.
હમ
અરે બેન કે મારા કરતી ક્રિયા વધારે છે, તમારે કામરમાં નકરી કર્યા ચલો. પાછા બે બે કર્યા ચલાવવા માંડ્યા કે અહીંથી હેડે અહીંથી હેડે એટલે ગામ ગાદરે જાય, ગામ ગાદરે જઈને આવડી ગુલી મારી, ગુલી તો મારી કાબરી બિલાડી બની ગઈ.
હમ હમ હમ
એટલે રૂપા જીજાને ખબર પડી કે મારું બેટું આ તો કે બે બન્યું હતી બિલાડી બન્યું, સારું કે તો એમ નહીં ખબર ત્યારે ગયા હતા બરાબર.
હમ
ત્યાં તો બે બિલાડી થઈને મોર ને વાર ચીડે તે નાકામાં ત્યાં માટીના ઝૂંપડા હતા, ઘર હતા ખબર, એટલે ઘરમાં બે ઘૂસવાણા ગયા, ઘૂસવાણા એટલે પેલા મો હોલું ઉઘેડીને ખાવા માંડેલા.
હમ હમ હમ
એટલે હો કે આ તો બિલાડા ખાઈ છે.
હમ
પણ તે કોરું મોરી બધા ત્યાં ઘેરો કર્યો, ઘેરો કર્યો. મારા જેવા ભાઈ અત્યારે આકોડીને બહાર કાઢ્યા, આકોડીને બહાર કાઢ્યા એટલે પેલી બીબડી માતા નીકળી, નીકળતા નીકળતા તરવાનો ઝટકો નાખ્યો.
હમ હમ બરાબર. હમ હમ
આ તો સત્ય ચિત્તો ઝટકો વાગવાનો તો ભાઈ આમ ઝટકો કરતા પેલા ફૂલનો ઢગલો થઈ ગયો બરોબર.
ના, બરાબર. હમ
હવે આપણે હિન્દુની ભાઈ ગભરી ગઈ કે ઓહો હો, મારી બેનપણી મારી નાખી છે, હવે મને શેમ મિલશે?
હમ હમ હમ
આ ભાઈ દોડ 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 કરતી હોય આવી બોહરા કુએ વાર ચીડી ચીડ કે હવે મને મારી નાખી.
હમ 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 હમ
આ ભાઈ ધરી ગઈ, મને મેલી કૂવામાં પડતો રાજભાઈએ, ત્યાં અમારા શરીરના ફૂલ બની ગયા.
હમ રાજભાઈ. હમ
એટલે બોઘરા કૂવાની શિકોતર કહેવાય છે.
બરાબર.
બોલો માતાજીની જય.
જય. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બીબડી શિકોતરની કહેવામાં આવે છે સમાધિ રાજભાઈ તાજભાઈ, એટલે એક છે દરબારની દીકરી અને એક છે મુસલમાનની દીકરી, અને ત્યારથી કહેવાની બીબડી શિકોતર.
સમાજ જો હમ રાધનપુર નવાબની. હમ જય.
બોલો બીબડી શિકોતર માની જય. જય.